જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ છે ને, હારા ને મોળા હારા ને મોળા તો દિવસો આવ્યા જ કરે મિત્ર, પણ સંબંધ સંબંધ જાળવવા અને ન જાળવવા એ એક માણસની માણસની માણસાઈમાં તો હોય જ છે, પણ ક્યારેક આમ ઘરની થાંભલી વાંકી હોય ને તો ન હરખું થાય.
હમણાં ભાઈને બપ્પા ગામમાં રહે.
થાંભલી વાંકી એમ સમજ પડી સાહેબ તમને? બંને માણસ હોય એમાં કદાચ ભાઈ બહુ કમ્પ્લીટ હોય, પણ જો બેન થોડાક ગડબડ હોય એને થાંભલી વાંકી કહેવાય. ઘરની થાંભલી વાંકી હોય તો મજા ન આવે. એમાંય બેન ભાઈના સંબંધ તો કાંઈ ઓર છે ભલા માણસ. બેન ભાઈના જે સંબંધ છે ને એ તો ભાઈ હાટું બેન હું એમ કહું જેટલું ન કરે એટલું ઓછું ભલા માણસ.
બધા છે ને.
પોતાના હાહરિયા પક્ષીનું ખાતી હોય દીકરી અને ઠેહ વાગે તો એના કાંઈ ખમા મારે દેરને ખમા મારી હાહુ ન કહે. એ તો ઠેહ વાગે ને ખમા વીરને. એ પછી કદાચ એસી વર્ષના ડોશીમાં બની જાય ને ઠેહ વાગી હોય તો ખમા વીરને જ થાય. એટલે બેનનો અને ભાઈનો તો સંબંધ એક આખો અલગ છે. હવે એમાં સાહેબ સૌરાષ્ટ્ર કાઠિયાવાડના ગામડા વણાર આયર ભાઈમાં વણાર આવે, સોરઠિયા આયર આવે, વણાર આયર આવે. એમાં વણાર આયરના દીકરી
ત્રણ હવ હવ બચ્ચા થઈ ગયા.
આમ ટૂંકમાં અત્યારે સૌરાષ્ટ્ર છે ને પેલા રજવાડા હતા, આગલા બીજા રાજમાં આપેલા. પણ સાહેબ વરહ ઉપરા ઉપર બે ત્રણ મોળા છેલા. મોળું વરહ કોને નડે?
હા,
ખેડૂને અને માલધારીને.
ચાર.
વરહ મોળું છેલ, નબળા નબળા માઠું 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 એમ બે ત્રણ વરહ નબળા છેલા, માલઢોરને નિરાવ મળે નહીં. પછી તો આયરને માલઢોર પૂરા થઈ ગયા, બેનને બળદ ઢાંઢા જે ખેતી હતી એ બધું પૂરું થઈ ગયું.
આમ ગયા.
અને ત્રીજા વર્ષે તો પછી અનાજની પણ તકલીફ મંડી થવા.
ચાર પણ એને ખબર છે.
પણ પિયરમાં વરહ સારું છેલ્લું હતું. એટલે એના ઘરવાળા બનેવીલાલને કહે, આપણે નબળું છે મારા ભાઈ પાસે જાઓ, આપણે નબળું છે મારા ભાઈ પાસે જાઓ. વળી બનેવીલાલને બધી ખબર, એટલે એ બેનને કહેતા નથી જાય એમ. પણ એવું ચાર પાંચ વાર કીધું બેને, એટલે બનેવીલાલે પછી એમ કીધું એના ઘરવાળાએ કે તો તારી બહુ ઈચ્છા હોય તો જા, હું તો ને તને કાંઈ કહેતો જા એમ, નકર આપણે આપણા ભોગવીએ, ત્યાં હગામાં હું જાઉં. પણ તને બહુ ઈચ્છા છે, તું દર વખતે પૂછે છે તો જઈએ. હવે આ હરખમાં નરખમાં મારા ભાઈ પાસે જાઉં, થોડો ઘણો ટેકો આપશે, વરહ મોડું છે, છોકરા અનાજ વગરના છે. આવું વિચારી અને છ સાત વર્ષનો, સાત આઠક વર્ષનો દીકરો હારે અને વહેલા ભાગ્યા. રાતના કદાચ પાગીડ વહા પહેલા, આપણી કાઠિયાવાડી ભાષામાં પાગીડ વહાનું તો સમજો ને, વાદળની રાત થાય ને પાગીડ વહાનું કઈ, પાગીડ વહા પહેલા ઘેરથી ભાગેલા. છોકરાને હથવારો લઈ અને બેન હાલ્યા આવે. પિસ્તાલીસ પચાસ વર્ષની કદાચ આહેરે ઉંમર હશે બેનની, વૈયા આવે. પણ હાલતા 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 કદાચ અગિયાર સાડા અગિયાર નો સમય થઈ ગયેલો. અને ભાણિયો પૂછે, બા મામાનું ઘર? એ કે જો બેટા હવે દેખાઈ ગયું, હમે જે ઢોરા માથે છે ને એ આપણા મામાના મકાન છે, તારા મામાના મકાન છે. ન્યા હું બેટા મોટી છેલી છું, એ ઘર મારા બાપના છે. આવું વિચારતા આવે ને હિમાડા માથેલા હેલા આવે મારો દીકરો. પણ સાહેબ હમણાં મેં તમને કીધું થાંભલી વાંકી, એ જે બેનના જે ભાભી હતા ને એ થોડાક અઘરા હતા, ભાઈનું બહુ હાલતું નહીં. એટલે આમ હિમાડાથી થોડાક નજીક પગવાના છે, ગામથી બે ત્રણ ખેતરવા સેટા રહ્યા, ત્યાં ભાભી ભાળી ગયા. એના ઘરવાળાને કે સાંભળ્યો તો કે જવો તમારી બેન આવે. એટલે ભાઈએ જોયું કે હા આવે છે. એ કે એને વરહ મોડું છે ને તે કંઈક લેવા આવે છે. હાલો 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 ગળી જાવ ઘરમાં, ઘરમાં ગળો. હવે બેનની સોખી સુરતા છે, મારો ભાઈ છે ઘેર, ઢોરા માથે મકાન ખુલ્લા દેખાય છે, ભાઈ આંટા મારે છે, જોવે છે, ભાભી હાથ સીધો અને ભાઈ ઘરમાં વિયાજ્યા દેખાય છે, કાંઈ વાંધો નહીં. પણ બેનને આવો ભાઈ બહેનના સંબંધમાં આવો કોઈ વિચારે નથી કે મને આવકાર નહીં મળે. હવે આમ વળાક ખાય અને પોતાની ઘેરે રસ્તો જાય, એમાં ગામના શેડા માથે વણકર હરિજન ગેમો નામ, અને પોતાના વાડામાં જે માલઢોર રાખવાનો વાડો હતો એમાં વાડામાં મહેનત કરે અને ભાણાને લઈને બેન વીટ્યા. એટલે આમ જોયું કે પોગી જા બેન? ઈ કે હા હા કેમ ભાઈ પોગી જાય. કે ઈ કે જય માતાજી ભાઈ, કે જય માતાજી, જય માતાજી બેન, જય માતાજી, જય માતાજી. બે બરોબર કેમ છે બેન? ઈ કે ભાઈ બહુ સારું છે. ઈ કે લ્યો ભાઈને ઘેર જાઉં. ઈ કે હવે ગેમાને ખબર હતી કે ભાઈ ઘેરે જ છે. હવે આમ ઝાંપામાં જઈને પૂછ્યું બેને, ભાભી શું કરો? તો કા બેઠા છે. મારો ભાઈ ઘેર છે? તો કે નહીં, તમારો ભાઈ ને ઘેર. આવો કે કાંઈ આવકાર ન આપ્યો.
સાહેબ, દુલાભાઈ કાકે બહુ એક મસ્ત કીધેલું છે, એક કડી કહી દઉં, મને મોજ આવી ગઈ. એક કરી આમ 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 અંદરલો ઉભરો મારે એટલે કહી દઉં. સાહેબ, સૌરાષ્ટ્ર કાઠિયાવાડની જે ધરા છે એમાં કવિ કાગ બાપુએ કીધેલું છે, એ જે તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજે રે. આંગણું પૂછીને ગમે અજાણ્યો આવે ને તો આવકાર મીઠો આપજે. આ અમારો કાઠિયાવાડનો આવકાર છે ભલા માણસ. પણ ભાભી આવકાર નો આપ્યો. આવો એમ ન કીધું, મારો ભાઈ ઘેર છે તો ઘેર નથી એમ કીધું. ક્યારે આવશે એમ પૂછ્યું તો કે એનું કાંઈ નક્કી નહીં, મન ન ખબર હોય. આવો બેહો કાંઈ ન કીધું. તો સાહેબ ખરેખર આપણામાં માણસાઈ હોય તો આવકાર ન દે ઘેર ખોટી ન થવાય, વયું જવાય, ત્યાં ખોટી ન થવાય. બેન સમજી ગઈ, ખાનદાનની દીકરી ભલા માણસ. બેનને ખબર છે ભાઈ ઘરમાં છે, ભાઈ આવકાર નથી આપવો મને, મારે વરહ મોડું છે, હું કાંઈ માગવા આવી એટલે ભાઈએ મને આવકાર નથી દીધો, ઘરમાં ગળી ગયો છે અને મારી ભાભીએ આવે એમ નથી કીધું, હવે અહીંયા રોકાવાય નહીં. આવું ગણી કાંઈ વાંધો નહીં ભાભી, એટલું કહી અને દીકરી પાછા વેળા. પણ પાછા વેળા પણ આમ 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 ધરતી માગ દે તો હમાય જામ એમ મીડું થવા. મારો ધણી મને ના પાડતો હો, ઘણા વાર મેં પૂછ્યું, મને નહોતા આવવા દેતા, છતાં ઉપરવટ થઈને આવી. હવે તો આપઘાત કરી નખાય, હવે જવાય નહીં, હવે ન જવાય અહીંથી. હું મારે મારા ધણીને મોઢું દેખાડવું, હું મારું વેલ્યું. આજ મારો ભાઈ ઉઠીને કદાચ મારાથી અવળું જોઈ જાય તો દુનિયામાં ન જીવાય. પણ અમે આમ નજર કરે છે ત્યાં છ સાત આઠ વર્ષનો ભાણો હારે, હું તો કદાચ આ મારું શરીર પાડી દઉં, પણ આ છોકરાએ હું ગુનો કર્યો? આ મનોમન વિચાર કરે છે અને આહુડાની ધારું વયું જાય છે. શ્રાવણ ભાદરવો શરૂ છે જેને આમ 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 પાછા આવ્યા, પણ આ બધું ગેમો જોઈ રહ્યો છે. ગેમાને ખબર કા બેન કેમ છું, ભાઈ છે ઘેર? આહુડા લૂસી નાખ્યા ગાયે ઘા. ના ના ભાઈ, ત્યાં ભાઈ બહાર ગયેલા છે એટલે હું બીજા દી આવું. નહીં બેન, ક્યાંય જવું નથી, ઈ ભાઈ નથી, હું તારો ભાઈ નથી, ભાઈ છો મારો, હું આ માટીમાં નથી જન્મો જન્મો, હું આ ગામનો નથી સો, તો ઈ તારો ભાઈ હું તારો ભાઈ નહીં? હાથ વાર ભાઈ મારો ભાઈ માં જઈને એમાં ના ન પડાય. હાલ તો ઈ ગેમો એના હરિજન વાસને ઝાપે લઈ ગયો. કોઈ આહિર મેળવાળાને કીધું બે રોટલા કરાવી નાખો, મારી બેન આવી છે, મારા ઘરનું એને ખપે નહીં. રોટલા કરાવ્યા અને બેનને જમાડ્યા.
બીજે ઘેર. અને ત્યારે કીધું એના ઘરવાળાને કે સાંભળ્યું? તો કે હા. એ કે બેનને થોડાક દાણા આપવા છે, મારે એવી ગણતરી છે. પણ એમાં હું ભલા માણસ, ગેમાના પત્ની કે બળદ ઢાંઢા હાથી ઘરના હતા, ગાડું મંગાવ્યું, કળહી બાજરો ભર્યો. અમે કાઠિયાવાડમાં વીસ મણને એક કળહી કહીએ, વીસ મણ અનાજ ભર્યું. અને વીહેક વર્ષના છોકરાને કીધું, ભાઈ તો કે હા, ઈ કે આ ફૂઈને ઘેર બાજરો ઠેલવીએ જા, કાંઈ વાંધો નહીં. ફૂઈને બોલાવ્યા અને કીધું, બેન તારો ભાઈ જે પૈગો એ તને આપે છે, બેહી જા. અને ઈ ફૂઈ ઘણું કીધું, ગેમો નો મહિનો તારા ભાગનું અપાઈ ગયું બેન, તું મારી બેન, બેહી જા ગાડામાં. એ છોકરો વીહેક વર્ષનો હાથમાં બળદની રાહ છે અને ફૂઈ અને ફૂઈનો દીકરો મા દીકરો ગાડામાં બેઠા છે અને ત્યાંની ગાડું રવાના થયું છે સાહેબ. હવે વાત સાહેબ બહુ લાંબી છે, એટલે બાકીની તમને આવતા વિડીયોમાં બતાવી. જય માતાજી.